નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેજિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલા ન્યાય સંકુલને જગાણા ગામ નજીક ખસેડવા તંત્રની હિલચાલ વચ્ચે વિરોધનો વંટોળ ઊભો થયો છે. બાર એસોસિએશને આ નિર્ણયનો સખત વિરોધ કર્યો છે. જોરાવર પેલેસ શહેરની મધ્યમાં સ્થિત છે સ્થિત છે જ્યાં હાલમાં જિલ્લાની તમામ સરકારી કચેરીઓ અને ન્યાય સંકુલ કાર્યરત છે. આ સ્થળ જિલ્લાના તમામ વિસ્તારોમાંથી આવતા અરજદારો માટે સરળતાથી પહોંચી શકાય તેવું છે. તંત્ર દ્વારા ન્યાય સંકુલને Palanpur તાલુકાના જગાણા ગામે પાંચ કિલોમીટર દૂર ખસેડવાની યોજના છે. આ નિર્ણયથી દરરોજ હજારો અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. Palanpur બાર એસોસિએશને સ્થાનિક કક્ષાએથી ગાંધીનગર સુધી લેખિત રજૂઆતો કરી છે. તંત્ર દ્વારા નિર્ણય પાછો ન ખેંચાતા વકીલોએ આંદોલનનો માર્ગ અપનાવવાનો નિર્ણય લીધો છે. બાર એસોસિએશને શહેરની સેવાકીય સંસ્થાઓ અને વિવિધ એસોસિએશનો સાથે મળીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી છે.
માં છેલ્લા સિત્તેર વર્ષથી કોર્ટ સંકુલ કાર્યરત છે, એની સાથે જિલ્લાની તમામ ઓફિસો કાર્યરત છે. પણ છેલ્લા કેટલાક સમયથી માત્ર કોર્ટ સંકુલને Palanpur જોરાવર પેલેસમાંથી બહાર મોકલવાની જે તજવીજ ચાલી રહી છે, એના માટે અમે ઘણી જગ્યાએ લેખિતમાં, મૌખિકમાં અને રૂબરૂ રજૂઆતો કરી છે. આ જે બહાર કોર્ટ સંકુલ બહાર જશે એના લીધે લિટિગન્ટ્સને જે કંઈ પણ તકલીફ પડવાની છે, માનો કે પાલનપુરમાં હાલ પંદર કોર્ટ કાર્યરત છે, એ પંદર કોર્ટના સો કેસ ગણીએ તો પંદરસો કેસ થયા, ત્રણ હજાર પક્ષકારો થયા. અહીં દસ રૂપિયામાં પાલનપુરમાં ગમે તે છેડાથી અહીં આવી શકે છે. અહીંથી બહાર જગાણા જે આઠથી નવ કિલોમીટર દૂર કોર્ટ જશે તો એક એવરેજ એવરેજ એક પક્ષકારને બસોથી ત્રણસો રૂપિયા ખર્ચ થવાનો છે, એ લિટિગન્ટ્સ ઉપર એટલો બોજો વધવાનો છે. એટલે અમે એવી જનતાને અપીલ કરીએ છીએ, જુદા જુદી સંસ્થાઓ, એનજીઓને અપીલ કરીએ છીએ કે અમારી Palanpur જોરાવર કોલેજ કેમ્પસમાંથી કોર્ટ બહાર ન જાય એના માટે અમારી જે લડત છે એમાં અમારી સાથે જોડાય અને અમારી લડતમાં દરેક વખતે ઊભા રહે અને અમે પણ જે કંઈ પણ કરવાનું છે એ કરવા માટે અમે Palanpur વકીલ મંડળ હર હંમેશ તૈયાર છે અને તૈયાર રહેશે.
કે જોરાવર પેલેસમાં વિવિધ કચેરીઓ છે, ગ્રાહક સુરક્ષા કોર્ટ હોય, જિલ્લા પંચાયત હોય, કલેક્ટર ઓફિસ હોય, એ સિવાયની પાંત્રીસથી ચાલીસ ઓફિસો છે. અને જ્યારે કોર્ટો વર્ષોથી કાર્યરત છે, જેમ અમારા પ્રમુખશ્રી આખી વાત મૂકી એ રીતે લિટિગન્ટ્સ અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી જ્યારે અહીંયા આવવું હોય તો ઇઝી રહે છે, પણ આજથી સાત અહીંથી સાત કિલોમીટર આઠ કિલોમીટર દૂર જવું પડે, જ્યાં ફક્ત કોર્ટ રહે, એસપી કચેરી કે કલેક્ટર કચેરી અહીંયા ને અહીંયા રહેવાની હોય, તો આવા સંજોગોમાં કોર્ટને શિફ્ટ કરવાનો જે આ નિર્ણય છે એ વ્યાજબી નથી. વકીલ મંડળે પબ્લિકના હિતમાં આ સંસ્થા જે છે એ અહીંયા જ રહે, કોર્ટ કચેરીઓ અહીંયા જ રહે એ માટે આ એક રજૂઆતો મૂકી છે, જેમાં સરકાર સમક્ષ, હાઈકોર્ટ સમક્ષ આ રજૂઆતો વ્યવસ્થિત રીતે મૂકી છે. પણ પબ્લિકને પણ આપ આપ પત્રકારોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ, આ વકીલ મંડળે પ્રથમ વખત પત્રકારોને વિનંતી કરી છે કે આપના માધ્યમથી આપ લોકો પબ્લિકમાં, એનજીઓ સમક્ષ, ખાનગી સંસ્થાઓ સમક્ષ, અલગ અલગ લોકો સમક્ષ આ વાત મૂકો.
કારણ કે એક વખત કોર્ટો શિફ્ટ થઈ જશે તો એનું અલ્ટિમેટ નુકસાન, વકીલો તો જવાના જ છે ત્યાં, પણ અલ્ટિમેટ નુકસાન છે એ પબ્લિકમાં થવાનું છે. એટલે આપ લોકો એનો વ્યાપક પ્રચાર અને પ્રસાર કરો. અમે
માંગ નહીં સ્વીકારાય તો આગળની શું રણનીતિ રહેશે?
હાજી, આગળની રણનીતિમાં તો એવું છે કે હવે અમારી કમિટી બેસીને વિચાર કરશે. એક વખત પબ્લિકનો સપોર્ટ લેવા માટે અમે શક્ય હશે તો સંસ્થાઓ આગળ રૂબરૂ જઈશું, એમના ઠરાવો મેળવશું. અલગ અલગ કોર્ટો, દાખલા તરીકે અમીરગઢ, દાંતા, વડગામ, જે પાલનપુરની સરાઉન્ડિંગ કોર્ટો છે એમની સમક્ષ જઈ એમના પણ ઠરાવો લાવશું. સાથે ને સાથે આ બધા એનજીઓના ઠરાવો લાવશું અને એના પછી અમે હાઈકોર્ટની જે બાંધકામ કમિટી છે, અમે હાઈકોર્ટના જે અમારા યુનિટ જજ છે મોનાબેન ભટ્ટ, એમની સમક્ષ રજૂઆત કરી આવ્યા છીએ.
બાંધકામ કમિટી સમક્ષ રજૂઆત, બાંધકામ કમિટી છે,
અને હવે અમે બાંધકામ કમિટી જે છે હાઈકોર્ટની, જે અલ્ટિમેટ સત્તા છે અને જેમણે આ કબજો લેવાની વાત કરી છે, એની સમક્ષ પણ બહુ જ વ્યવસ્થિત રીતે કાયદાની ભાષામાં ધ્યાન રાખી શકાય એ રીતે રજૂઆત કરશું અને સાથે ને સાથે એ પ્રયાસ કરશું કે પબ્લિક અમારી સાથે ફૂલ ફ્લેજ રહે.
રજૂઆત કરો.
ફરીથી આપ બધાને વિનંતી કરું છું, આ પત્રકારો.
એસોસિએશનના સેક્રેટરી પ્રકાશભાઈ ધારવા. અમે આજે બધા જ વકીલ મંડળના બધા જ સભ્યો અમે જાહેર હિતના એક મુદ્દા ઉપર અમે ભેગા થયા છીએ કે Palanpur જિલ્લા અદાલત જે રહી એ જગાણા શિફ્ટ કરવાની છે એવું કમ્પ્લીટલી પેપર વર્ક થઈ ગયેલું છે. અને અમે ફક્ત વકીલોને પર જાહેર જનતાના હિતમાં, જાહેર જનતા અહીંયા જેટલા બી લોકો આવે છે લિટિગન્સ ઉપર, એ જનતા ઉપર આનો બોજો પડશે. અહીંથી જગાણા જો જાય તો એમને આર્થિક ભારણ પડશે. આજુબાજુના તાલુકાઓની કોર્ટોના લોકો જે સેશન્સ મેટરો માટે અહીંયા આવે છે એવા રોજના ત્રણ હજારથી વધુ અસીલો અહીંયા આવે છે, અસીલો ઉપર ભાર પડ્યો છે. હાલની તારીખમાં Palanpur એક ઐતિહાસિક નગરી છે. એ ઐતિહાસિક નગરી એટલે banaskantha નું હૃદય કહેવાય છે. એ હૃદય પર એક ઘા કર્યો એવું લાગે છે. અમે વકીલો જાહેર જનતાના હિત માટે પૂરેપૂરા સક્રિય રીતે આ કોર્ટ અહીંથી ન જાય એ માટે તન મન ધન અને છેલ્લે જો જરૂર પડશે તો ગાંધી ચીધ્યા માર્ગે પણ અમે જવાની તૈયારી રાખી છે. અને અહીંથી અમે કોઈપણ સંજોગોમાં આ કોર્ટ અહીંથી ખસેડવા દેવાના નથી. ફક્ત કોર્ટ ખસેડવાથી અમે અગાઉ રજૂઆતો બધી જ જગ્યાએ કરેલી છે, જેમાં Palanpurના ધારાસભ્યશ્રીએ પણ સમર્થન આપ્યું છે, અહીંના અત્યારના રનિંગ સાંસદ છે ગેનીબેન, એમણે પણ સમર્થન આપ્યું છે. એટલે બધા જ લોકો અમારી સાથે છે. જાહેર જનતા પણ આની અંદર જોડાયેલી છે. હજુ પણ વધુ ને વધુ પ્રમાણમાં જાહેર જનતા અને શૈક્ષિક સંસ્થાઓ, જુદા જુદા વેપારી મંડળો, એસોસિએશનો જોડાઈ અને અમારી આ મુહિમમાં અમને સાથ આપે અને Palanpur કોર્ટ અહીંથી ન જાય એવી આ પત્રકાર સાહેબોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ. જય હિન્દ.